જો આ ભાઈ છે ને, આ ભાઈ ઉઘાડા પગે છે, છેકથી ઉઘાડા પગે ચાલતો આવ્યો છે અને લગભગ મારા ખ્યાલ પ્રમાણે બસો બસો અઢીસો કિલોમીટર હેડીને જવાનું છે ચાલતા ઉઘાડા પગે. જો વિસલપુરથી અત્યારે ચલોડા પહોંચ્યા છીએ અને કદાચ અમારા એક ભાઈની તબિયત ખરાબ થઈ ગઈ હોય એવું લાગે છે, તો આ ઊંઘી રહ્યો છે. અને જો અમારા એક ભાઈ આવે છે પાછળ, અને અમારા એક ભાઈની તબિયત જબ્બર ખરાબ થઈ ગઈ છે, હવે જવું પડશે અમારે. હેડીને કદાચ થાકી ગયા હોય એવું લાગે છે. જો આ અમારા ભાઈ અમારા અમારા એક ભાઈ છે એ સખત તબિયત ખરાબ થઈ ગઈ છે. અને જોઈ લો એમના આમ આમનું નામ કમલેશભાઈ છે અને એમની તબિયત સખત ખરાબ થઈ ગઈ છે. અને અત્યારે જ આ એક મંગાભાઈ છે, અશોકભાઈ, અને એમને લઈને બેસી રહ્યા છે.
પેલા હેડ નાખી જોઉં, હેડ ચાલુ રાખ.
જોઈ લો તો
જય માતાજી.
જો તબિયત કમ્પ્લીટ છે, પણ કદાચ થાકના હિસાબે ઊંઘી ગયા હોય એવું લાગે છે.
થાક નહીં, આ ભાઈએ મને થકવાડ્યો. નાસ્તો ભાઈ નાસ્તો કરીને આવ્યો છે ને મને ખાલી પેટ થેલો ઉચકાયો છે.
છસો રૂપિયા નાખો ને, છસો ના
તમારું શું કહેવું છે? તમારું શું કહેવું છે?
છસો રૂપિયા નાખવાના.
આ ભાઈએ ખાલી પેટ મને થેલો ઉચકાયો લ્યા.
તમારે કઈ કેવું છે ભાઈ?
તમારું તમારું શું કહેવું છે ભાઈ?
આપણી કોમરી લે.
આ કે ખાલી પેટે ઠેલો ઉસકાયું કે?
ખાલી પેટે નહીં, ભરા પેટે છે તો. ખાલી પેટે તો હું
ઘેરથી ખાઈને આવ્યો ને મને શું કે ચક્કર આવે, થેલો ઉચકે. મેં થેલો ઉચક્યો ભાઈ કે મેં તો ખાધું એટલે કે નહીં ઉચકાતો.
એ મારો પેટે ખાઈને આવે, મને ભૂખ્યો પેટે ફેરો છે, બોલો.
અને મને ખાલી પેટ થેલો ઉચકાયો.
મને શેઠેથી એવું લાગ્યું હતું મિત્રો કે મારા ભાઈ છે ને એની તબિયત ખરાબ થઈ ગઈ છે, એટલે હું ફટાફટ આવ્યો હેડી. અમારા ભાઈ ઉઘાડા પગે આવે છે, જો એમનો ચહેરો જોઈ લો. અને આ ભાઈની તબિયત શિખર ખાધેમાં વધારે આવી ગયું શિખર શું?
ધ્યાન મારા
ખાધું જ નહીં લ્યા, ખાલી પેટનું ના પાકીટ મને છે કાશીથી ખભે પહેરાયું હોય.
તો તો રાગે રાગે નીકળીએ તો
બેઠા કરો ભાઈ અમને, બેઠા કરો, બેઠા કરો, બેઠા કરો.
લાયા સુરેશભાઈ નાસ્તો ભાઈનો.
મારા ભાઈઓ
અખાઈ ગયા તમે કોઈ.
અરે યાર, આ બ્લોક મેં રાખી લીધા બધા.
ચાલો ભાઈ ચાલો, એને બેઠા કરો, બેઠા કરો ભાઈ.
થેલો હતા તમને ભારે લીધો છે કાશીન્દ્રા મારા ખભે
આ લેવાનું છે.
લેવું તો લઈ લ્યો.
આવતા વર્ષે પમ્મા.
આઈ ગયા ને આઠસો.
ચાલો. આ.